GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
જીવનમાં સાહસ સાથે આગળ વધી કામયાબી પ્રાપ્ત કરવાની ધીરુભાઈની જીવનશૈલી આ યુવક માટે પ્રેરણાદાયી બની છે. છેલ્લા સોળ વર્ષથી પંકજભાઈ ગઢવી પોતાને ઘરે મંદિર બનાવી ધીરુભાઈ અંબાણીના ફોટાની સવાર સાંજ આસ્થાભેર પૂજા કરે છે. દેશના મહાન ઉદ્યોગપતિની જીવનશૈલી આ યુવક માટે પ્રેરણાદાયી બની છે. યુવક ભગવાનની જેમ આસ્થાભેર પૂજા કરી રહ્યો છે, જે બાબતનો તેનો ગોધરા શહેરથી પંદર કિલોમીટર દૂર આવેલા નસીરપુર ગામમાં રહેતા પંકજ ગઢવી હાલ ખેતી અને સાઉન્ડ સિસ્ટમ ભાડે આપી પોતાના પરિવારનો નિર્વાહ કરે છે. પંકજભાઈ પોતાના અભ્યાસકાળ દરમિયાન રિલાયન્સના અધિસ્થાપક ધીરુભાઈ અંબાણીની જીવનશૈલી આધારિત પુસ્તકોનું ખૂબ જ વાંચન કર્યું છે કે જે પોતાના માટે પ્રેરણાદાયી બન્યું છે. વર્ષ બે હજાર છમાં પંકજભાઈના જણાવ્યા અનુસાર મનોમન પોતાની મહત્વાકાંક્ષા માટે ધીરુભાઈ અંબાણીનું મનમાં સ્મરણ કરી પ્રાર્થના કરી હતી, જે પ્રાર્થના ફળીભૂત થઈ હતી. પરિવાર પણ સ્વીકાર કરી રહ્યો છે કે આ દિવસથી જ પંકજભાઈ ગઢવી ધીરુભાઈ અંબાણીને ભગવાન માની પૂજા કરી રહ્યા છે. વર્ષ બે હજાર સાતમાં પંકજભાઈ પોતાના ખેતરમાં એક નાના મંદિરનું નિર્માણ કર્યું હતું. ધીરુભાઈ અંબાણીની તસવીરની સ્થાપના કરી દરરોજ સેવા પૂજા કરવાની શરૂઆત કરી હતી. એ આજે પણ અવિરતપણે ચાલુ છે. ત્યારે પ્રથમ ખેતરમાં મંદિર બનાવ્યા બાદ હાલ પંકજભાઈએ પોતાના નિવાસસ્થાને જ મંદિર માટે હોલ બનાવ્યો છે, જેમાં હાલ તસવીરની સ્થાપના કરી પૂજા કરવામાં આવે છે. ધીરુભાઈ અંબાણીના ભક્ત પંકજ ગઢવી દ્વારા ધીરુભાઈની જન્મ અને પુણ્યતિથિ પણ ઉજવવામાં આવે છે. જન્મદિને કેક કાપવામાં આવે છે, જેમાં ગામની શાળાના બાળકો સહિત જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત ભજન કીર્તનનો કાર્યક્રમ પણ યોજવામાં આવે છે. પંકજ ગઢવી ધીરુભાઈ અંબાણીની જીવનશૈલીને અપનાવી રહ્યા અને તેઓ જણાવી રહ્યા છે કે કઠિન કપરા સમયમાં કઈ રીતે આગળ વધવું, જેનું આત્મબળ ધીરુભાઈના જીવનશૈલી ઉપરથી માણસ શીખી શકે છે. ધીરુભાઈ અંબાણીના ભક્ત પંકજ ગઢવી દ્વારા ધીરુભાઈની જન્મ અને પુણ્યતિથિ પણ ઉજવવામાં આવે છે. જન્મદિને કેક કાપવામાં આવી કે જેમાં ગામની શાળાના બાળકો સહિત જોડાઈ રહ્યા છે. આ ઉપરાંત ભજન કીર્તનનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું શાર્દુલ ગજ્જર. વાત કરીશું આજે એક નવા મંદિરની. મંદિર વર્ષો જૂનું છે, બે હજાર છથી આ મંદિર અસ્તિત્વમાં આવ્યું છે અને આ મંદિર જે છે એ ભારતના ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણીનું આ મંદિર છે અને આ મંદિરના રચેતા જે છે એ છે પ્રવીણભાઈ ગઢવી. અને પ્રવીણભાઈ ગઢવીએ ગઈકાલે જ ધીરુભાઈ અંબાણીનો વાજતે ગાજતે બર્થડે ઉજવ્યો, કેક કાપીને તેની ઉજવણી કરી અને વાત કરીશું પ્રવીણભાઈ સાથે અને જાણીશું કઈ રીતની તેમની આ Dhirubhai Ambani સાથેની ભક્તિ છે અને શું વાત છે કે જેના કારણે પ્રવીણભાઈની આ જે મંદિર છે એ હવે ચર્ચામાં છે? પ્રવીણભાઈ, શું કહેશો?
સર, આમ તો મેં ચોવીસ ચાર બે હજાર સાતે મંદિરની સ્થાપના કરી હતી અને દર વર્ષે એમનું જન્મજયંતિની ઉજવણી કરું છું અને નિત્ય સવાર સાંજ પૂજાપાઠ કરું છું અને એક ભવ્ય બહુ મોટું મંદિર બને એવી મારી ઈચ્છા છે. અને મને ધીરુભાઈના જે ચાહક મિત્રો છે એમનો પણ મને સહયોગ મળી રહ્યો છે. અને બીજું કે મારી એક ઈચ્છા એવી છે કે અહીંયા ગામમાં ગરીબ પરિવારની ભોજનની વ્યવસ્થા થાય એવી મારી ઈચ્છા છે. આવી રીતે બધી નાની મોટી ઘણી બધી ઈચ્છા છે સર.
આ મંદિર ક્યારે સ્થાપ્યું હતું અને કેટલા વર્ષો થઈ ગયા
સર, ચોવીસ ચાર બે હજાર સાતે મંદિરની સ્થાપના કરી હતી. લગભગ સોળ સત્તર વર્ષ થઈ ગયા છે સર.
અને કયા ઉદ્દેશ સાથે આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી?
બસ સર, મને એક એમની મન્નત રાખી હતી ને કામ થઈ ગયું હતું સર. એ તો હું હવે સિક્રેટ રાખીશ. અને એ મારું કામ સફળ થયું પછી મેં મંદિરની સ્થાપના કરી હતી.
હજુ કેટલું ભવ્ય મંદિર બનાવવાની ઈચ્છા છે?
સર, બહુ મોટું, ખૂબ મોટું મંદિર બને એવી મારી ઈચ્છા છે સર.
આ મંદિરમાં કઈ રીતની પૂજા થાય છે?
સવાર સાંજ બસ નિત્ય આપણે ભગવાનની, માતાજીની જેવી રીતે પૂજા કરી છે એવી રીતે હું એમની પૂજા કરું છું.
તો આ હતા ધીરુભાઈ અંબાણીના ભક્ત પ્રવીણભાઈ, કે જેઓએ ઘરમાં જ મંદિરની સ્થાપના કરી દીધી છે અને અવારનવાર પૂજાપાઠ તેઓ કરતા આવ્યા છે, કરે છે. પુણ્યતિથિ હોય કે જન્મદિવસ હોય તેની ઉજવણી આ ઘરમાં તો અવશ્ય જ થાય છે. જોતા પ્રવીણભાઈ, કઈ રીતે તમને આ પ્રેરણા મળી મંદિર કરવાની?
સાહેબ, પહેલાં તરફ તો મારા તરફથી બધાને જય રિલાયન્સ. મંદિરની સ્થાપના ચોવીસ ચાર બે હજાર સાતે મેં કરી હતી અને તે દિવસ પણ બધી પૂરી વ્યવસ્થિત રીતે મંદિરની સ્થાપના કરી હતી. અને આજે મંદિરને પંદર સત્તર વર્ષ થયા છે. ગઈકાલે એમનો અઠ્ઠાવીસ બાર બે હજાર સાત ત્રેવીસના દિવસે એમનો જન્મ જયંતિની પણ ઉજવણી કરી છે. અને સવાર સાંજ જે રીતે લોકો ભગવાનની પૂજા કરે છે એવી રીતે હું એમને સવાર સાંજ પૂજા પ્રાર્થના પણ કરું છું. અને એક બહુ મોટું ભવ્ય મંદિર બનાવવાની મારી ઈચ્છા છે અને એની પણ હું એક તૈયારી કરી રહ્યો છું.
મંદિર કયા પ્રકારનું બનાવવાનું છે?
બસ જે રીતનું ભગવાનનું એ ટાઈપનું શિખર બિખર બધી રીતે હોય એ રીતે જ બનાવવાનું સર.
મંદિર કરવાથી ધીરુભાઈ અંબાણીનું ફેમિલી કે રિલાયન્સનો કોઈ લાભ મળ્યો?
ના સર, એમનો તો મને કોઈ લાભ નથી મળ્યો, પણ જે ધીરુભાઈના ચાહક વર્ગ છે એના તરફથી મને મળ્યો છે સર આર્થિક સહાય.
આ મંદિર કર્યા પછી તમને કેટલો ફાયદો છે?
સર, ઘણો શૂન્યમાંથી લોકો સર્જન કરે છે એવી રીતે મેં શૂન્યમાંથી સર્જન થોડુંક કર્યું છે, એટલો મને ફાયદો છે સર.
આવનારા દિવસોમાં બીજી શું ઈચ્છા છે?
બસ સર, એક બહુ મોટું ભવ્ય મંદિર બને, સવાર સાંજ એમની પૂજા થાય એવી મારી ઈચ્છા છે સર. અને ગામમાં જે ગામમાં જે ગરીબ માણસો છે એમનું ભોજન અહીંથી સવાર સાંજ થઈ શકે એવી મારી ઈચ્છા છે સર. ભોજનની વ્યવસ્થા મતલબ.
અને આની પ્રેરણા ક્યાંથી મળી?
પ્રેરણા તો સાહેબ, હું ભણતો તો ત્યારથી હું એમના લેખો વાંચતો હતો, પુસ્તકો વાંચતો હતો. પછી મારા મિત્ર ફ્રેન્ડ સર્કલમાં મેં એમના વિશે જાણ્યું અને જાણતા જાણતા એમને મને પ્રેરણા મળી છે કે એમણે આવું કાર્ય કર્યું છે અને કઈ રીતે મોટા થયા છે, એ રીતનું બધું સર.
તમે ઇન્સ્પાયર કેવી રીતે થયા ધીરુભાઈ અંબાણીથી?
બસ સર, એમની કામ કરવાની કળા જોઈને સર.
શું શું ગમે એમની કામગીરીમાં?
એમાં શૂન્યમાંથી સર્જન કઈ રીતે કરવું, કે નાના માણસો એને સપોર્ટ કરીને કઈ રીતે આગળ લાવવો, કર્મચારીઓ જોડે કઈ રીતે વ્યવહાર રાખવો, એમની મને સર એમની કાર્યશૈલી બહુ મને ગમી.
ને અંબાણી પરિવાર સાથે તમારે કોઈ નાતો ખરો?
નહીં સર, હાલમાં તો કોઈ નાતો નથી.
તમને બોલાવે તો જશો?
હા સર, બોલાવીશ તો જઈશું.
શું નામ છે આપનું?
મારું નામ પ્રવીણ ગઢવી સર.
રહો જીટીએન ન્યૂઝ, સત્યની સાથે.